Hello, good morning. Angel જો અહીંયા ઉઠી ગઈ છે અને સવાર સવારમાં ટીવી જોવા માંડી છે સ્કૂલે જ ગયા પહેલાં, અને ઘડિયાળી બતાવી દીધી છે. અને જો આ અમારું સૌથી નાનું વાવાઝોડું સિંઘમ અહીંયા ઉઠી ગયો છે અત્યારે અને નાટક કરે છે. અને અમારા બેન બનાવે છે બ્લોગ છે ને, એને ઠંડી નથી લાગતી ને કાંઈ નહીં, બસ રમવા ઉઠી ગયા છે ભાઈ સવાર સવારમાં. આમ ફરશે ને તેમ ફરશે ને આ આ થઈ ગયા ઊંધા. હાલો જો, અને બધાય સામું દાંત કાઢે છે અત્યારે સવારમાં વહેલા. અને હવે જો અહીંયા આવી ગયા છે ચેસાબેન, ઉઠી ગયા છે સ્કૂલે જવા માટે સવાર સવારમાં. એનું પહેલું કામ છે આવીને સીધા સોફા ઉપર બેસી જવાનું અને પછી બ્રશ કરવા જવાના નાટક કરવાના. જે એને જરાય ગમતું નથી બ્રશ કરવા જવું, એટલે અહીંયા બેસી રહેશે અને બધા એને સ્કીમો દીધા રાખશે. હવે નાહી ધોઈને નવરા થઈ ગયા છે અને આવી ગયા છે ભગત અમારા પૂજા કરવા. રોજની જેમ એને અગરબત્તી ને ફૂલઝર ને દીવા ને બધું કરી લીધું છે ધીમે ધીમે ધીમે, અને પછી જાશે હવે સ્કૂલે. હજી એની ફૂલઝરું કરવાની તો ચાલુ જ છે. જોયું ને? હા, એ ફૂલઝર કરે છે અને પછી ધીમેકથી ત્યાં રાખી દેશે. હાલો, તો હવે થઈ ગયો છે ચા ભાખરીનો ટાઈમ. તો બની ગઈ છે ભાખરી, જો તળેલી છે ને ઘીવાળી છે. અને આ બાજુ ઘીવાળી ભાખરી છે ને આ બાજુ તળેલી ભાખરી છે. અને હવે તમને બતાવું ચા. આ ચા બને છે અહીંયા. અને આ જો બ્લોગર બ કચ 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 નકરું એનું ચાલુ જ રહેશે, બંધ જ નહીં થાય. કોણ જાણે હું બોલે છે, તમને ખબર પડે તો કહેજો, આમાં કમેન્ટ કરજો કે એને હું કીધું. અને જો એને ખાવાતા પીઝા, એટલે બધી પીઝાની તૈયારીઓ થઈ ગઈ છે અને હવે પીઝા બનાવવાનું સ્ટાર્ટ કરીએ છીએ. એને તો જો કે આવડતા નથી, પણ તોય બનાવડાવશે ને બધું બગાડાવશે. જો છે છે બ્લોગ બનાવવા હાટું થઈને પીઝા બનાવશે. હા, આવીને ઊભી રહી ગઈ છે હવે અને બધું માંગે છે. જો બોલવાનું તો ચાલુ જ છે કન્ટિન્યુઅસલી. તમે મને કમેન્ટમાં કહેજો કે અત્યારે શું બોલે છે એ. જોવો તમે, જોવો. હા, હવે બનાવીએ છીએ પીઝા અને તૈયારી કરી દીધી છે સ્ટાર્ટ અમે. જો અહીંયા પીઝાની બધી વસ્તુઓ છે.
તો જો અહીંયા પીઝાની શરૂઆત કરી દીધી છે અમે. તો હાલો બધા બનાવીએ પીઝા, તો આવી જાઓ. આ છે પીઝાના રોટલા, બધાને ખબર જ છે મેંદાના રોટલા છે. અને જો આ બાજુ અમારા ભાઈ ઉઠી ગયા છે, જો અમારું વાવાઝોડું પાછું ઉઠી ગયું. એને નીંદર જ નથી આવતી છે, ઘોડિયામાં હુતા હુતા રમે છે ભાઈ. અને આ આપી દઈએ ચૂસણિયું એટલે જો ચૂપ હાવ. હા, તોય પાછા આજુબાજુ તો કોકને કોક જોઈએ જ એને જોવા માટે, એટલે ઊભા છીએ બધાય. અને હાલો પાછા આપણે પીઝામાં આવી જઈએ. તો પહેલાં આપણે પીઝા લેશું, મતલબ કે રોટલા લેશું, બરાબર છે. તમને બધાને ખબર જ છે. આમાં તમે કમેન્ટ કરજો કે તમે બધા શું શું નાખો છો પીઝામાં. અમે તો બીજું કાંઈ નથી નાખતા, ખાલી પીઝા સોસ ને ટોમેટો સોસ બસ, બાકી બીજું કાંઈ અમને ભાવતું નથી. એટલે પહેલાં અમે સાદા બનાવીએ છીએ, જોજો. અને આ જો ચીઝનો ભપકો કરી દેશું અમે છે. જો આ પીઝાનો રોટલો લઈ લીધો છે હવે ફટાફટ. હવે જો એન્જલબેન ડિસ્ક્રિપ્શન આપે છે, જાણે કેમ એને બનાવ્યો હોય ને એને ખબર હોય કે આ શેમાંથી બને છે. તો આ ચીઝ, આ કાંઈ અમે બનાવ્યું નથી, આ બધું રેડીમેડ જ છે, તમને ખબર જ છે. આ છીણેલું ચીઝ નથી. સૌથી પહેલાં નાખી દીધો છે સોસ. કરશે મોટો જાડો જાડો લપેડો સોસનો. હમ સોસ નાખી દીધા પછી એને બધી બાજુ ફેલાવી નાખ્યું છે. એના ઉપર નાખી દીધું છે ચીઝ અને હવે નાખશે ટોમેટો સોસ. જો એનાથી તો નીકળ્યું નહીં એટલે મારે જ સોસ એને કાઢી દેવો પડ્યો છે. જોયો, હવે આ નાખ્યું ટમેટો. બસ એ ખાલી આમાં જ હાલે એમ છે માખણ લગાડવામાં, બાકી બીજે ક્યાંય હાલે એમ નથી. જોયું ને તમે? હા, બસ હવે ખાલી ઉપર ઉપર હાથ દેશે. મેં બધું તૈયાર કરીને આપ્યું ને ત્યારે ખાલી ટચઅપ કરે છે. જુઓ, કાંઈ વાંધો નહીં, એવું બધું તો હાયલા રાખે. તો આપણે લગાવી દીધો છે સોસ અને હવે એના ઉપર ચીઝ હું જ એને નાખી દઈશ, ન કરી તો ગમે એમ ચીઝ નાખશે. તો હવે નાખશું અમે ચીઝ. આ ચીઝ નાખી દીધું છે, ચોંટી ગયું છે. અને જો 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 એની સ્ટાઇલ જુઓ તમે, ક્યાં ચીઝ નાખવાનું છે ને ક્યાં નાખે છે. આ છે ને આ ક્યાંય હાલે એમ નથી, રસોઈમાં તો હાલે એમ જ નથી. હું કેવું તમારું, બરાબર ને? આ આવી રીતે હોય આમ જો આ રંગોળી પૂરતી હોય એમ તો એ ચીઝ નાખે છે. હવે આટલી વાર જોઈએ આ કરી લે તો બીજે દી ચીઝ પીઝા મળે આપણને. તો હવે તૈયાર થઈ ગયો છે બધું. આપણે બહારની બધી કાચી વસ્તુ નાખી દીધી છે ને જો આ મસ્ત બની ગયો છે.
છે, દેખાય છે એકદમ ચીઝવાળું, લપેડાવાળું. અને આ જો ચેસાબેન આવી ગયા છે ખાવા હાટું. સજેશન એ દેતી જશે ભેગી ભેગી ને ખાતી જશે અને વખાણી કરતી જશે. અને આ જો અમારી પંચાયત પાછી અહીંયા ચાલુ થઈ ગઈ છે થોડી ઘણી. અને જો સામે ચેસા રમાડે છે ઓલા વાવાઝોડુંને, ભગત અને વાવાઝોડું બે સાથે રમે છે. અને અમે અહીંયા બેઠા બેઠા પંચાયત કરીએ છીએ. અમારે પંચાયત તો કરવી જ જોઈએ, એમાં હાલે જ નહીં. જો છે, હા, એની જ વાતો અમે એની જ સામે કરીએ છીએ, બોલો. તો અમારી પંચાયત તો ચાલુ છે, ટીવી ચાલુ છે, ઓલા બે ભાઈ બેન ટીવી જોવે છે. ને હવે પડી ગઈ છે સાંજ, એટલે ચેસાબેન નીકળ્યા છે બહાર રમવા સાયકલ લઈને. જોવો, અચાનક કેટલી મોટી થઈ ગઈ. કાલે વોકરમાં ફરતી હતી ને સાયકલમાં ફરે છે, જોવો તમે. હા, સારું, હાલો, તો તમને મજા આવતી હોય તો આમાં લાઈક કરજો, શેર કરતો કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.